બોડેલીના અલીપુર વિસ્તારમાં કપિરાજનો આતંક, વૃદ્ધ પર હુમલો. બોડેલીના અલીપુર વિસ્તારની અલીખેરવા જન કલ્યાણ સોસાયટીમાં કપિરાજના આતંકની ગંભીર ઘટના સામે આવી છે. દૂધ લેવા ઘરના આંગણામાં ગયેલ વૃદ્ધ પર કપિરાજે અચાનક હુમલો કર્યો. આ હુમલામાં વૃદ્ધને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા કે જ્યાં તેમને 18 ટાંકા આવ્યા છે. વિસ્તારમાં કપિરાજોનું ટોળું ફરી રહેલું હોવાનું જણાઈ રહ્યું છે. સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે અને કપિરાજોને પાંજરે પૂરવાની તાત્કાલિક માંગ ઉઠી છે. વન વિભાગ અને સ્થાનિક પ્રશાસને ગંભીરતાપૂર્વક પગલાં લેવાની જરૂર છે કે જેથી આવી ઘટનાની પુનરાવૃત્તિ ટાળી શકાય. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
હું જનકલ્યાણ સોસાયટીમાં રહું છું અને સવારની પહોરની અંદર દૂધ લઈને બહાર કટોરા લઈને ઊભો હતો અને તે વખતે એકદમ વાંદરું આવી ગયું. એટલે વાંદરું આવીને મને બચકો ભરી ગયું. પહેલાં મેં તાત્કાલિક પબ્લિક હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ માટે ગયો મારા છોકરા સાથે. એટલે તઈ ગાડી એમ કે આ વેક્સિન છે, પણ તે વેક્સિન કે અહીંયા સરકારી હોસ્પિટલમાં મળશે તો મને એમ કે, પણ કે અહીંયા તો વેક્સિન નહીં મારી પાસે એમ કે. એટલે વેક્સિન લીધા વગર ફર્સ્ટ ટ્રીટમેન્ટ જે થવી જોઈએ ને તે થઈ ગઈ અને પછી હું ઘેર નહીં આવ્યો પછી, એવું છે. ખાસ તો ટ્રીટમેન્ટમાં આ લોકોનું જે કંઈ કરતો હોય તે કંઈ કર્યું, પણ મને પોતાને યોગ્ય ના લાગ્યું એમ જોયું, કારણ કે ત્યાં આગળ જે સ્ટ્રેચર પર જે સુવડાવી લઈ ગયા હતા તે ત્યાં ઉશિકાની હો વ્યવસ્થા નથી, એવું છે.
ક્યાં?
સરકારી દવાખાને.
અને પછી ત્યાં સારવાર મળી તમને, વેક્સિન મળી?
હા, એટલે ત્યાં સારવાર મળી ગઈ, પણ સારવારમાં જોઈએ એવું થયું નહીં. પછી હું ઘેર આવીને આ ટ્રીટમેન્ટ લઈને પછી ઘેર નાહી આવ્યો પછી, એવું છે. 18 ટકા આવેલા છે. હા, એ વાંદરાની ખાસી વસ્તી વધી ગઈ છે, પણ હાના આવે, ટોળાબંધી આવે અને ત્યાં સુખીમાં એ લોકો ત્યાં આશ્રય સ્થાન બનાવ્યું છે. એટલે એ તાત્કાલિક કોઈ પિંજરા મૂકવાની વ્યવસ્થા કરે ને તો સારું રહે એમ.